આજરોજ અ, jamnagar મહાનગરના વોર્ડ નંબર બે ખાતે ધારાસભ્યની વ્યક્તિગત ગ્રાન્ટમાંથી ત્રીસ લાખ રૂપિયાના ખર્ચે અગિયારસો ચોરસ ફૂટમાં એક અ, અત્યાધુનિક કોમ્પ્યુટરાઇઝ એસી લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં jamnagar મહાનગરપાલિકાના પદાધિકારીશ્રીઓ તેમજ કોર્પોરેટર્સ, ભારતીય જનતા પાર્ટીની સંગઠનની ટીમ, નગરજનો, વિવિધ સંસ્થાઓ સાથે જોડાયેલા ક્ષત્રિય સમાજના અગ્રણીશ્રીઓ તેમજ નગરજનો અ, અ, ખૂબ સારી માત્રામાં ઉપસ્થિત રહ્યા છે. ત્યારે હું ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું કે પ્રાથમિક સુવિધાની સાથે સાથે અ, વિકાસના કાર્યોમાં પણ નગરજનોના માર્ગદર્શનથી ક્યાંક અમને પ્રેરણા મળે છે કે આ પ્રકારના કાર્યો કરી અને અ, ભવિષ્યની જે યુવા પેઢી છે એ કોમ્પિટિટિવ એક્ઝામના માધ્યમથી દેશની સેવા કરી શકે, અ, જામનગરની સેવા કરી શકે, એ માટેનું માધ્યમ આ લાઇબ્રેરી આવનારા સમયમાં બની રહેશે. ત્યારે અ, અ, લાઇબ્રેરીની સાથે સાથે સિનિયર સિટીઝન્સ માટે અ, બેઠક વ્યવસ્થા, ન્યૂઝપેપર રીડિંગની વ્યવસ્થા અને ફૂલી કમ્પ્લીટ જે સિવિલ સર્વિસીસ હોય, જીપીએસસી ક્લાસ વન ક્લાસ ટુની એક્ઝામ હોય, પીએસઆઈ હોય, તો એ પ્રકારની જે સંપૂર્ણ વ્યવસ્થા અને એમનો બુક સેટ પણ આ લાઇબ્રેરીમાં ઉપલબ્ધ કરાવવામાં આવશે. આવનારા સમયમાં આ લાઇબ્રેરી અ, યુવા પેઢી માટે માર્ગદર્શિત અને એક અ, એવું સ્થળ બની રહે કે જેનાથી પ્રેરિત થઈ અને અનેકો અનેક જામનગરના યુવાધન છે એ કોમ્પિટિટિવ એક્ઝામમાં સફળતા હાંસિલ કરે, તો એક તાતી જરૂરિયાતના ભાગરૂપે આજે આ લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત વોર્ડ નંબર બેમાં કરવામાં આવ્યું છે. ત્યારે હું ખૂબ હૃદયપૂર્વકનું અભિવાદન કરું છું સર્વ અ, નગરજનોને કે આ પ્રકારની વ્યવસ્થા અમે ક્યાંક કરી શકીએ અને જામનગરના વિકાસને અ, આગળ વધારી શકીએ. જે રીતના ડિમાન્ડ આવે છે લોકોની અને આપ જોઈ શકે કે જામનગરની જે આપણી મહાનગરની લાઇબ્રેરી છે એ ઘણી વખત સિટી સેન્ટરથી અને બીજા વોર્ડથી દૂર હોય, તો નગરજનોને પ્રાથમિક સુવિધાની સાથે સાથે આ પ્રકારની એડોન સુવિધા છે એ મળી રહે એ માટે સતત અમે પ્રયત્નશીલ રહીશું.